જે સમાજની વાત કરે છે, જે આગેવાનો, એમને મુબારક, એનો કોઈ પ્રશ્ન નથી. ડોક્ટર ચક સાહેબની વાત છે, પણ એ સમાજ સમગ્ર સમાજના ડોક્ટર હતા. અત્યારે જે વર્તમાન સાંસદ છે એના વિરુદ્ધમાં મતદાન થાય તો કોઈ નવાઈ નહીં. ઘણા બધા એવા કારણો હોય કે લોકો બહાર ના આવી શકતા હોય. સમાજમાં સો ટકા નારાજગી છે અને એનું પરિણામ પણ મળશે, અને એટલા માટે જ મેં આ પત્ર લખ્યો છે કે તમે ઉમેદવાર બદલાવો. અત્યારે પોતાની રોજી રોટી અને ઘર કેમ ચલાવવું એની ચિંતામાં બીજા લોકો રાજકારણમાં નથી આવતા. Junagadhની સીટને કારણે આખા gujaratમાં પ્રશ્ન તો નવાઈ નહીં.
લોકસભાની ચૂંટણી માટે Junagadhમાં હાલ જે વાતાવરણ છે એના અલગ અલગ ચિત્તારો જોયા હતા, ત્યારે ખાસ એ પણ વાત મળી હતી કે Junagadhમાં લોહાણા સમાજના સોશિયલ મીડિયામાં વિરોધનો વંટોળો છે. પણ બીજી તરફ Junagadhમાં લોહાણા સમાજના અમુક નેતાઓ કે જે ભાજપ સાથે જોડાયેલા છે તેઓ એવા દાવાઓ કરી રહ્યા છે કે સમાજમાં કોઈ વિરોધ નથી. પણ શું એક બે વ્યક્તિના કહેવાથી અથવા પ્રમુખના કે કોઈ સમાજના આગેવાનોના કહેવાથી શું વિરોધ વયો જશે? નહીં જાય. હકીકત જે છે એ તો ઊભી જ રહેવાની છે. અને સોશિયલ મીડિયામાં જે મેસેજો વાયરલ થયા હતા એ વિશે શું વાત છે, આપણી સાથે આજ સમાજના એક વ્યક્તિ જોડાઈ ગયા છે જે ખરેખર સમાજમાં અગ્રણી પણ છે. આપણે એમને પૂછશું. અને મહત્વનું એ છે કે એ ભાજપ સાથે પણ જોડાયેલા છે અને જૂના જનસંઘી પણ છે. આપણે એમને જ પૂછશું કે શું વાત છે. સૌપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ અશ્વિન મણિયાર અને હું જનસંઘ સમયથી પૂજ્ય સૂર્યકાંતભાઈ, નારસીભાઈ, મકરંદભાઈ દેસાઈ, ચિમન કાકા અને અનેકવિધ જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હતા એમના સાથે મેં કામ કર્યું છે. એમના વખતથી હું જનસંઘનો સભ્ય હતો. ત્યાર પછી જે પલટાયેલું વાતાવરણ છે, ભારતને એક ઊંચા સ્તરે લઈ જવા માટે જે અલગ અલગ વ્યવસ્થાઓ ચેન્જ કરવામાં આવી એ કંઈક જુદી જાતની હોય એવું લાગે છે. અને એટલા માટે મેં આજે એક પત્ર પણ લખ્યો છે કે જે કાંઈ બની રહ્યું છે અથવા તો એક કાર્યકર્તા તરીકે મારી ફરજ શું, એના ભાગરૂપે મેં એક ખુલ્લો પત્ર કમલમમાં મોકલ્યો છે અને ત્યાં પહોંચાડી પણ દીધો છે. એટલે હું એવું કહી શકું કે જે સમાજની વાત કરે છે, જે આગેવાનો, એમને મુબારક, એનો કોઈ પ્રશ્ન નથી, કારણ કે રાજકારણ એ જુદી વ્યવસ્થા છે. પણ જે સમાજના હૈયે જે વાત છે, ડોક્ટર ચક સાહેબની વાત છે, એને લાગે વળગે ત્યાં સુધી એ ડોક્ટર હતા, લોહાણા જ્ઞાતિમાંથી હતા, એમનો અમને ગર્વ છે. પણ એ સમાજ સમગ્ર સમાજના ડોક્ટર હતા અને એનો ચાહક વર્ગ બહુ મોટો છે. એનામાં એ જે આ વાત આવી છે ત્યારે સો ટકા હું એવું માનું છું અંગત રીતે, અને લોકોમાંથી જે ચર્ચા થઈ રહી છે એ પ્રમાણે અત્યારે જે વર્તમાન સાંસદ છે એના વિરુદ્ધમાં મતદાન થાય તો કોઈ નવાઈ નહીં.
એવી રીતે અશ્વિનભાઈ, શું વાત છે કે લોકો હાલ વિરોધના વંટોળમાં છે? જે રીતના વાત કરવામાં આવે છે લોહાણા સમાજની, તો સમાજ કે વિરોધ નથી કરતું, કોઈ સોશિયલ મીડિયામાં મેસેજ નથી, આવી પણ કંઈક વાત છે. આનું કારણ શું છે અને શું ખરેખર સમાજ નારાજ છે કે કેમ?
સમાજ સો ટકા વેપારી સમાજ છે અને ઘણા બધા એવા કારણો હોય કે લોકો બહાર ના આવી શકતા હોય, પણ મારા સંપર્કમાં રહેલા અને મારી સાથે જે વાત કરતા લોકો છે એમણે સ્પષ્ટપણે કીધું છે કે નેતાઓને જે કહેવું એ કે આ ગાડરિયો પ્રવાહ નથી, રાજકારણ અને જ્ઞાતિ સેવા અલગ બાબત છે. જ્ઞાતિને આ એકતાની વાત હોય ત્યારે અમે બધા સાથે જ છીએ, પરંતુ જો કોઈ નેતા એમ કહેતા હોય કે અમે તમે આમ ન કરો આમ ન કરો તો એ વાત માનવાને કોઈ કારણ નથી. સમાજમાં સો ટકા નારાજગી છે અને એનું પરિણામ પણ મળશે, અને એટલા માટે જ મેં આ પત્ર લખ્યો છે કે તમે ઉમેદવાર બદલાવો.
અશ્વિનભાઈ, વાત કરવામાં આવે વિધાનસભાની, તો વિધાનસભામાં લોહાણા સમાજને સ્થાન આપવામાં નથી આવ્યું, લોકસભામાં પણ ક્યાંક ને ક્યાંક લોહાણા સમાજને સ્થાન નથી આપવામાં આવ્યું. તો આ બધી બાબતો શું સમાજ સ્વીકારે છે કે કેમ, અને શું કોઈ પક્ષ જોઈને મતદાન કરે છે કે કેમ?
બહુ સ્પષ્ટપણે માનવું તો જ્ઞાતિ સેવા એ અલગ બાબત છે અને રાજકારણ એ અલગ બાબત છે. રાજકારણમાં ઘણા બધા ફેક્ટરો કામ કરતા હોય છે, પોતાના ધંધાકીય બીજા બધા સંપર્કો અને ઘણા બધા લોકો એમાં જોડાયેલા પણ હોય છે. પણ અત્યારે પોતાની રોજીરોટી અને ઘર કેમ ચલાવવું એની ચિંતામાં બીજા લોકો રાજકારણમાં નથી આવતા. પણ સો ટકા સોશિયલ મીડિયામાં જે મેસેજો ભરે છે, જે વાત છે એ કદાચ Junagadhની સીટને કારણે આખા gujaratમાં પ્રસરે તો નવાઈ નહીં.
જે રીતે વાત કરી કે Junagadhમાં Junagadhમાં જે સોશિયલ મીડિયામાં એક વર્તુળ ચાલુ છે અને આ છે વિરોધ વંટોળ, અને આ વંટોળનું જે પરિણામ છે એ સમગ્ર Gujaratમાં આવી શકાય એવું અશ્વિનભાઈ સ્પષ્ટ જણાવી રહ્યા છે. આ વાત હકીકત છે કે Junagadhમાં લોહાણા સમાજનો ક્યાંક ને ક્યાંક વિરોધ છે. માત્ર કોઈ એક બે વ્યક્તિ કે કોઈ રાજકીય લોકોના કહેવાથી અથવા કોઈ પક્ષ સાથે જોડાયેલા વ્યક્તિના કહેવાથી આ વંટોળ સમાપ્ત નથી થતો અને હાલ ઉમેદવારને બદલવા માટે સખત પ્રબળ માંગણીઓ થઈ રહી છે. Sagar Nirmal, Nirbhay News, Junagadh.